અરે હેમંતભાઈ, આમાં હું બનનું પેકેટ લઈને આવ્યો છું. અમે સેવસળ ખાઈને થાકી ગયો છો, તમે અન્ય આ બનમાં મને અલગ બનાવીને શું ખવડાવશો?
આ પેકેટ છોડો, હું તમને પાવમાંથી બનેલી એક નવી વસ્તુ ખવડાવું છું.
હા, શું ખવડાવશો? નામ તો તમે કહેશો ને.
આપણું નામ છે વડા ઉસળ.
વડા ઉસળ.
ઓકે,
તો ચલો આપણે એક પ્લેટ તૈયાર કરો. હા, આપણું શું આવી ગયું સૌથી પહેલા?
આ વડા આવી ગયા, ફ્રાય વડા,
હા, આપણા વડા આવી ગયા. આ બનમાંથી જ બને એવું?
પાવમાંથી જ બને.
અચ્છા, હવે શું આવી કોન્સેપ્ટ?
આમાં મારો પોતાનો બટાકાનો મસાલો આવે,
ઓકે
હોમમેડ મસાલો બધો.
ઓકે, એની પર શું આવી જવાનું છે હવે?
એની ઉપર આ સલાડ આવી જશે.
સલાડ. સલાડ કેવું છે આપણે આની અંદર શું શું આવી જાય?
આપણે બીટનું કોબીજનું સલાડ આવે, ડુંગળી, પછી તમારે પલુર આવી જાય, ઉપર સેવ આવી જાય.
ઓકે, સેવ, સેવ એકદમ જાડી.
સેવસળની જ સેવ આવે.
ઓકે, તો થોડુંક આપણો અલગ કોન્સેપ્ટ થઈ ગયો ને.
પછી ઉપર
મસાલો, મસાલો પ્રેમ તમારો એવું, તમારો પ્રેમ એની પર
આપણો પ્રેમ, આ અમારો પ્રેમ. પછી ઉપર આ અમારો સેવસળનો રસો, જેને આયુર્વેદિક ઝોલ કહેવાય, ચૂલાનો ટેસ્ટ.
એ બી ચૂલા પરનો, ચૂલા પરનો.
આ ગરમ ગરમ રસો આવી જાય,
હા,
ઉપર તરી આવી જાય.
તરી આવી જાય. હા, આપણી પ્લેટ આ સેવસળ કરતા અલગ લાગશે
આપણી ડીશ રેડી. અરે સેવસળ કરતાં એક નંબર વસ્તુ.
એવું છે.
અને આના અંદર ચીઝ પણ મળી જશે, તમારે ચીઝવાળી પ્લેટ ખાવી હોય તો મળી જાય.